કુકાવાવ તાલુકા ભાજપના પ્રમુખની સામે ગેરરીતિની ફરિયાદો આચરવામાં આવેલી છે. આ બાબતે વોટ્સએપ ગ્રુપની અંદર ચર્ચાઓ થઈ રહી છે. amreli જિલ્લામાં ભાજપમાં કકળાટ શરૂ થયેલો છે. કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખ સામે ભાજપ કાર્યકર્તાઓએ બૂથના પૈસા ખાઈ જવાનો આરોપ લગાવેલો છે. બૂથ દીઠ 10,000 રૂપિયા ભાજપે આપ્યા હોવાની વાત કરાઈ રહી છે. આ પૈસા કાર્યકર્તા સુધી ના પહોંચતા સોશિયલ મીડિયામાં ઉઘરાણી કરતા વિવાદ થયેલો છે. તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલ અંટાળા દ્વારા સોશિયલ મીડિયામાં માનહાનિની લેખિત ફરિયાદ કરવામાં આવેલી છે. ફૌજી પરિવાર અને કુકાવાવ પરિવાર નામના વોટ્સએપ ગ્રુપમાં આરોપ કરવામાં આવેલો છે. આરોપ સામે કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખની પ્રતિક્રિયા સામે આવેલી છે. કુકાવાવના બે ગ્રુપ દ્વારા તાલુકા ભાજપ પ્રમુખ સામે સોશિયલ મીડિયામાં આક્ષેપો કરાયેલા છે. ગોપાલ અંટાળાએ જણાવેલું હતું કે અમુક શખ્સો નાણાંની માંગણી કરતા હતા, જે ના સંતોષાતા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવેલી હતી. કુકાવાવ પરિવાર અને કુકાવાવ ગ્રામ પંચાયત ગ્રુપમાં ચેટ થયેલી છે. ભગવાન કોલડિયા અને કુકાવાવ સરપંચ દ્વારા નાણાકીય ભ્રષ્ટાચારના આક્ષેપો કરાયેલા છે. ગોપાલ અંટાળાએ વધુમાં જણાવેલું હતું કે પ્રતિભા ખરડવા માટેના પ્રયાસો સામે પોલીસ ફરિયાદ આપવામાં આવેલી છે.
કાલે કાંઈક તમે પોલીસ ફરિયાદ કરેલી છે, તો એના શું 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 કયા હિસાબેથી?
હમણાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી હોય અને તાલુકાના કાર્યાલય કુકાવાવ મુકામે ખોલેલું હોય. આ કાર્યાલય દરમિયાન શાંતિપૂર્ણ બધું ચૂંટણી પ્રચાર ચાલતો હતો, તેમજ પોતપોતાની રીતે દરેક કાર્યકરો કામ કરતા હતા. એમાં અમુક પ્રકારના માણસો એ પ્રકારના હતા કે જે નાણાંની માંગણી કરતા હતા. એની નાણાંની માંગણી ન સંતોષાતા ચૂંટણી પૂર્ણ થયે અમારે બે ગ્રુપ ચાલે છે, એક કુકાવાવ પરિવાર અને કુકાવાવ ગ્રામ પંચાયત. આ બંને ગ્રુપમાં મારા વિરુદ્ધ તેમજ અન્ય બે લોકો ભગવાનભાઈ કુંડળિયા અને સરપંચ, કે આ લોકોએ અમુક પ્રકારનો સાહિત્યનો આવું ભ્રષ્ટાચાર કર્યા છે, અમુક પ્રકારના નાણાકીય ભ્રષ્ટાચાર કર્યા છે, આવા આક્ષેપો કર્યા હતા. જેના અનુસંધાને મેં કાલે જે એણે ગ્રુપમાં લખ્યું હતું એના સ્ક્રીનશોટ પાડી ઝેરોક્ષ કરીને મેં વડિયા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ કરેલ છે. જેને હિસાબે આવા માણસોની તપાસ કરી અને યોગ્ય કરાવવું કે ભારતીય જનતા પાર્ટીને તેમજ અમને અમારી ઇમેજને કોઈ આવા ખોટા માણસો ખોટો પ્રચાર કરી અને ખોટી ઇમેજ ન બગાડે એટલા માટે મેં આ કાર્ય કરેલ છે.
આપનું નામ?